નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો મિત્રો, આજે આપણે પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્ર વિશે જાણવા માટે આગળ વધીશું. પરંતુ આગળ વધતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પહેલાંના વિડીયો ના જોયા હોય તો તેને જોઈ લો. તો હવે આગળનો પ્રસંગ આવે છે સંતોના સંગમાં વિચરણનો દોર, સન 1936થી 39. સમયને વેડફવાનું શાંતિલાલ શીખ્યા જ નહોતા. તેથી પાંચમા ધોરણના અભ્યાસ બાદ આગળના ધોરણનું ભણતર શરૂ થાય ત્યાં સુધીનો સમય તેઓએ ફાજલ જવા ન દીધો. આ સમયે તેઓ મોટા અક્ષર સ્વામી, ઘનશ્યામ સ્વામી અને જૂનાગઢથી આવેલા બાલમુકુંદ સ્વામી વગેરે સાથે ગામડે વિચરણમાં નીકળી પડ્યા. આ વિચરણમાં મોટે ભાગે ઘનશ્યામ સ્વામી કથા કરે, બાલમુકુંદ સ્વામી રસોઈ કરે. તેઓની સાથે શાંતિલાલે પણ વિવિધ સેવાઓ ઉઠાવી લીધેલી. તેઓ ઝોળી માંગે, વાસણ ઉટકે અને ચોકો પણ કરે. કોઈપણ કામ તેઓને મન નાનું કે નવું નહોતું. અપરિચિત કામને પણ ચિરપરિચિત બનાવી દેવાની ગજબની ફાવટ તેઓ પાસે હતી. તેથી જે સેવા સોંપાય તે કરવા મંડી પડતા. સેવા અને સ્વાશ્રયના એકડા તો આ કિશોરને શીખવાના નહોતા, પણ તે એકડાને ઘૂંટાવ્યા આ સંત વિચરણે તેમ કહી શકાય. એ વખતે પદ્ધતિ એવી હતી કે દરેક મંદિરમાં મોટા દેશી પટારામાં વાસણો રાખી મૂકે. મંદિરમાં સંતો આવે ત્યારે તે વાસણો કાઢી તેમાં રસોઈ કરે. પણ ઘનશ્યામ સ્વામીની પ્રકૃતિ એવી કે જે મંદિરમાં જાય ત્યાં બે ત્રણ તપેલા કે કડાઈ જોઈતી હોય એટલું નહીં, પણ બધા વાસણ ઉટકાવે. તે વાસણોનો ઢગ શાંતિલાલ ઉટકે. લગભગ 2 કલાક તેમાં વીતી જાય. તે વખતે સાથે ફરતા રામજી ભગત મદદરૂપ બનતા. બાલમુકુંદ સ્વામી પણ શાંતિલાલનું વાત્સલ્ય ભાવે ખૂબ ધ્યાન રાખતા. તેઓ શાંતિલાલને કૂવામાંથી પાણી સિંચી નવડાવે, વાસણ માંજતા શીખવાડે અને કીર્તન પણ શીખવાડે. તો મિત્રો, આ હતો પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રનો અનોખો પ્રસંગ. જો તમારે આગળનો પ્રસંગ સાંભળવા હોય તો તેના માટે જય સ્વામિનારાયણ કોમેન્ટ કરો અને તમારા પરિવારજનોને જલ્દીથી શેર કરો અને લાઈક કરો.